ઉન ખાતે રહેતા યુવાને વતન જવું હોય, જેને કારણે તેના મિત્રો સાથે મળી પોતાના અપહરણનું નાટક કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે પોલીસે સુરત રેલવે સ્ટેશન ખાતેથી યુવાન અને તેના મિત્રોને શોધી કાઢી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉનપાટિયા પાસે રહેતા અરશદ બેગે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના ભાઈ રાશિદનું અજાણ્યાએ અપહરણ કર્યું હોવાનો તેના પર ફોન આવ્યો હતો, જેને લઈને પાંડેસરા પોલીસ પણ પણ જાણ કરતા પોલીસ પણ તાત્કાલિક હરકતમાં આવી ગઈ હતી અને ટીમો બનાવી તપાસ કરી હતી. સુરત રેલવે સ્ટેશન ખાતેથી રાશિદ અને તેના બે મિત્રોને શોધી કાઢ્યા હતા અને પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા રાશિદે જ અપહરણનું નાટક રચ્યું હોવાનું બહાર આવતા હાશકારો અનુભવાયો હતો. રાશિદે જણાવ્યું હતું કે તે થોડા મહિના પહેલાં જ સુરત પિતા અને ભાઈ પાસે આવ્યો હતો અને તેઓ સાથે જ રોજગાર મેળવતો હતો. તો તેના ઘરે તેને અને નોકરી સ્થળે તેના બે મિત્રો વંશ રાજપૂત તથા છોટુ ઉર્ફે સની સાકવર પણ આવતા હોય, જેને લઈને તેના પિતા દ્વારા તેઓને ઠપકો અપાયો હતો, જેથી રાશિદને વતન જવું હતું, પરંતુ તેના પિતા અને ભાઈ વતન મોકલતા ન હતા, જેથી રાશિદે મિત્રો સાથે મળી અપહરણનું નાટક કર્યું હતું. અને અપહરણ માટે રાશિદને મિત્ર વંશ રાજપૂત અને છોટુ ઉર્ફે સની સકવારે વરાછા વિસ્તારમાંથી મોટરસાયકલની પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પાંડેસરા પોલીસે ત્રણેય વિરુદ્ધ પોલીસે ગેરમાર્ગે દોરવાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.